હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my channel. આજનો વ્લોગ મેં ગઈકાલની રાતનેથી ચાલુ કર્યો છે. તો આજે અમે રાત્રે મેળામાં ગયા હતા. અમારા ગામમાં એક મેળો ભરાણો હતો. ત્યાં એક આશ્રમ છે, તે આશ્રમમાં મોટા મોટા કવિઓ આવવાના હતા. તો એ કવિઓ આવવાના હતા એના કારણે અહીંયા મેળો ભરાયો હતો. કોઈ પ્રસંગ નહોતો કે કોઈ ભગવાનનો વાર કે તહેવાર નહોતો, પણ એ મોટા મોટા કવિ જિગ્નેશ બારોટ છે કે લાઈક એક્સ્ટ્રા એવા કવિઓ આવવાના હતા, જેના કારણે અહીંયા મેળો ભરાયો હતો. તો અહીંયા રિયાસ ચકડોળમાં બેઠો છે, તમે જુઓ છો. રિયાસને ચકડોળ થોડી ખાસ ગમે તો બીક લાગે છે, પણ મીસાને બીક નથી લાગતી. અહીંયા મીસા પણ ચકડોળમાં બેઠી છે, તમે જુઓ છો. અને મીસા, અમને એમ હતું કે પહેલી વાર મીસાને અમે એકલીને ચકડોળમાં બેસાડી, તો અમને એમ હતું કે બિયાશે, રડશે, પણ ના, એ બેસી જ રહી હતી ચકડોળમાં. અને મીસાને અમે લેતા તો મીસા રડવા, ચકડોળમાંથી મીસાને ઉતારી તો તે રોવા માંડી હતી. એને ચકડોળમાં વધારે મજા આવી હતી. અને અહીંયા તમે જોઈ શકો છો મેળાનો આખો વ્યૂ કેટલો સરસ છે. અને અમારા ગામડામાં મેળો હોય તો પબ્લિક વધારે ખુશ હોય છે કે ગામડામાં પબ્લિકને ઓછું આવું બધું જોવા મળે છે, ભાગ્યે જ હોય છે. કોઈ પ્રસંગ હોય તો જ મેળો ભરાય. અને અહીંયા મીસા બધાને હાય કહી રહી છે. મેળામાં આવતી વખતે મીસા સૂઈ ગઈ હતી, પણ જેવી મેળામાં અમે એન્ટ્રી કરી તરત જ મીસા ઉઠી ગઈ અને તે ખુશ થઈ ગઈ હતી. અમને એમ કે તે રડવા લાગશે, પણ તે ખુશ થઈ ગઈ હતી. અને હવે અમે અહીંયા આશ્રમ બાજુ જોઈ રહ્યા છો, તો તમે જોઈ શકો છો કેટલું લાઇટિંગ કરેલું છે. તો અહીંયા આગળ છે જે જગા બાપુના આશ્રમ તરીકે ઓળખાય છે. એ ખારાઘોડા રોડ ઉપર આવેલો છે ફ્રેન્ડ્સ, એ તમને હું કહી દઉં. ને જો તમે કોઈ આ મેળામાં ગયા હોય અને મારા વિડીયો જોતા હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો, અને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ આશ્રમનો મેઇન ગેટ છે તે કેટલો લાઇટિંગથી શણગારેલો છે તે તમે જોઈ શકો છો. અને અંદર પણ એટલું જ લાઇટિંગ હતું, પણ અંદરનો વિડીયો મેં નથી બનાવ્યો, બસ ખાલી બહારનો જ વિડીયો મેં બનાવ્યો છે કે હું હાલ હજી બ્લોગિંગ ચાલુ કરું છું તો મને બહાર અંદર વિડીયો બનાવવામાં થોડું ઓકવર્ડ ફીલ થતું હતું, તો મેં બહારનો જ વિડીયો બનાવ્યો છે. અહીંયા હવે હું 2 વાટકી સાબુદાણા લઈશ અને સાબુદાણા પલાળી દઈશું. સાંજે સાબુદાણાની ખીચડી બનાવવાનો પ્રોગ્રામ છે. ઘણા ટાઈમથી વિચારતી હતી પણ તે યાદ નહોતું આવતું ને આજે મારી સામે જ સાબુદાણાની બરણી પડી હતી તો મને અચાનક યાદ આવી ગયું, તો મેં આજે સાબુદાણા પલાળ્યા. તો 2 વાટકી સાબુદાણા લીધા છે અને તે સરખી રીતે મસળીને વોશ કરી લઈશું. તો સાબુદાણાને સરખી રીતે વોશ કરવાના હોય છે, જ્યાં સુધી તેમાં અંદર રહેલું એકદમ વ્હાઈટ પાણી નીકળી ના જાય અને સાબુદાણામાંથી ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી જો તમે વોશ કરશો તો સાબુદાણાની ખીચડી એકદમ ખીલેલી ખીલેલી બનશે. તો હું અહીંયા તમે જોઈ શકો છો કે હું અહીંયા સાબુદાણાને એકદમ મસળી રહી છું અને કેટલું માંથી વ્હાઈટ પાણી નીકળે છે, જે સાબુદાણામાં જેટલો એનો ક્ષાર હોય છે તે બધો આપણે નીકાળીને ક્લીન કરી લેવાનો હોય છે. મેં અહીંયા 4 પાણીએ સાબુદાણા ધોઈ દીધા છે. હવે તમે જોઈ શકો છો તેમાં ક્ષાર ઓછો હતો અને અહીંયા હવે આપણે સાબુદાણામાં સાબુદાણા ડૂબે તેટલું પાણી એડ કરીશું. તમે જોઈ શકો છો. અને તમે કોઈ પરા વાસણમાં પલાળો તો વધારે સારું. મેં અહીંયા મોટા બાઉલમાં પલાળ્યું. સાબુદાણા ડૂબે તેટલું આપણે પાણી એડ કરીશું અને હવે આપણે સાબુદાણા ઢાંકીને 4થી 5 કલાક માટે આપણે એને મૂકી દઈશું. આ બપોરનો ટાઈમ છે, 1 વાગે મેં સાબુદાણા પલાળ્યા. હવે અહીંયા એક બટાકું, એક લીંબુ અને બે લીલા મરચાં લઈશું અને સાબુદાણા સારી રીતે પડી ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા હું દબાવું તો તે એકદમ રીતે દબાઈ જાય છે. તો આ સાબુદાણા ચેક કરવાની રીત છે. જો આવી રીતના સાબુદાણા પડી જાય, હવે આપણે અહીંયા બટાકું સમારી લઈશું. અને અહીંયા તમે સાબુદાણામાં ઘણું બધું એડ કરી શકો છો. તમને ભાવતું હોય તો કઢી પત્તા છે, મીઠો લીમડો, શિંગદાણાનો અધકચરા ટીચીને લઈ શકો છો. પણ અહીંયા મારા ઘરમાં એકદમ સિમ્પલ રીતે જ પસંદ કરે છે કે નાના બાળકો હોય તેમને એ બધું વધારે ભાવતું નથી. તેથી અહીંયા હું બસ સિમ્પલ રીતે લીંબુ, લીલા મરચાં અને બટાકું ત્રણ જ લઈશ. હા, હું લીમડો એડ કરું છું, પણ મારે અત્યારે અવેલેબલ નહોતો એટલે મેં અહીંયા લીમડો નથી લીધો.
અહીંયા મેં બટાકું સરખી રીતે સારું નાના પીસ કરીને સમારી લીધું છે. આનાથી પણ તમે જો નાના પીસ કરો તો તે વધારે સારું. અહીંયા મારે કામ ઉતાવળ હતી, તેથી તે મોટા થોડું સમાર્યું છે. અને અહીંયા હું બટાકાને એક પાણી ધોઈ લઈશ અને મારે કામ કરતાં કરતાં વચ્ચે હાથ પણ ધોવાની ટેવ છે. અહીંયા હવે હું ગેસ ચાલુ કરી દઈશ અને તેની ઉપર મેં એક કઢાઈ મૂકી દીધી છે અને એમાં મેં 3 ટેબલ સ્પૂન જેટલું, 3 ડોકલી જેટલું તેલ એડ કરી લીધું છે. અને હવે અહીંયા તેલ થઈ જશે. મેં અહીંયા ચેક કર્યું હતું હાથેથી, તેલ થઈ જાય એટલે તેમાં જીરું. હવે અહીંયા તેલ થઈ ગયું છે તો તેમાં હું 1 ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી દઈશ. અને જીરું સરખી રીતે તતડી જાય એટલે પછી તેમાં આપણે હિંગ એડ કરી દઈશું. અહીંયા તેલ સરખી રીતે આવવા દેવાનું. તેલ કાચું રહે તો જીરાનો સ્વાદ સરખો આવતો નથી, એટલે એની માટે તેલ અહીંયા આવવા દે. તમે જોઈ શકો છો, હવે જીરું થઈ ગયું છે તો મેં તેમાં હિંગ એડ કરી દીધી છે. અને હિંગ થઈ જતાં વધારે વાર નથી લાગતી, વધારે વાર તો હિંગ દાજી જાય ને. અહીંયા હું બટાકા એડ કરી દઈશ અને તેને સરખી રીતે હલાવી દઈશું. હવે આપણે અહીંયા મારી બટાકા સરખી રીતે હલાવ્યા બાદ આપણે એમાં હળદર 1 ચમચી એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું આપણે એડ કરી દઈશું. અને મારે અહીંયા થોડું થોડું નાખવાની ટેવ છે મીઠામાં, હંમેશા મારા મીઠાથી વધારે પડી જાય છે એટલે ફ્રેન્ડ, અહીંયા હું થોડું થોડું લઈને એડ કરું છું. તો મીઠું એડ કર્યા પછી અહીંયા હું ભૂલી ગઈ હતી, પહેલાં આપણે લીલા મરચાં લીધા હતા, તે લીલા મરચાં એડ કરવાના હોય છે અને પછી બટાકા એડ કરવાના હોય છે. પણ અહીંયા હું ભૂલી ગઈ હતી, પછી મારી મરચાં ઉપર નજર ગઈ એટલે અહીંયા હું લીલા મરચાં એડ કરી દઈશ કે વચમાં મારે મિરચાં આવી ગઈ હતી તો હું મરચાં એડ કરવા ભૂલી ગઈ હતી. તો વાંધો નહીં, પાછળથી એડ કરીએ તો પણ વાંધો નહીં, પણ જો તમે પહેલાં એડ કરો છો તો સરખી રીતે તેલમાં ચડી જાય છે અને તેનો સ્વાદ થોડો વધારે સારો આવે છે. તો અહીંયા હું લીલા મરચાં એડ કરું છું અને ફરીથી આપણે એને સરખી રીતે હલાવી લઈશું, જેથી બટાકા નીચે ચોંટે નહીં.
સરખી રીતના બટાકા હલાવ્યા પછી ઢાંકી અને તેને ગેસની ધીમા આંચે ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું, જેથી બટાકા નીચે ચોંટે નહીં. તમે જોઈ શકો છો, અહીંયા હું ફરીથી બટાકા હલાવું છું અને ચેક કરું છું કે બટાકા કચરા ચડી ગયા છે નહીં, પણ અહીંયા બટાકા નથી ચડ્યા, તો એમને આપણે ફરીથી ઢાંકી અને મૂકી દઈશું. અહીંયા હવે હું ફરીથી જોઈ હલાવી દઈશ અને જોઈ લઈશ કે સાબુદાણા બટાકા સોરી બટાકા ચડી ગયા છે નહીં. તો અહીંયા બટાકા ચડી ગયા છે. તો હવે એમાં જે આપણે સાબુદાણા પલાળીને રાખ્યા હતા તે એડ કરી દઈશ. અને ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, બાઉલમાં સહેજ પણ પાણી નથી, એકદમ સાબુદાણા આપણે એકદમ કોરા થઈ ગયા છે. અને અહીંયા હવે આપણે ગેસની ફ્લેમ 1 મિનિટ માટે હાઈ કરી દેવાની છે કે જેથી સાબુદાણા એકદમ સરખી રીતે ચડી જાય. અને આ જ્યાં સુધી સાબુદાણા ટ્રાન્સપેરેન્ટ ના થઈ જાય 90% સુધી, ત્યાં સુધી આપણે 1 મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મારા સાબુદાણા એકદમ ખીલેલા ખીલેલા છૂટા છૂટા તમને જોવા મળે છે. અને અહીંયા આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી સાબુદાણા નીચે ચોંટે નહીં અને જે તેમાં પાણી હોય સહેજ પણ સાબુદાણામાં તે પણ બળી જાય. અને અહીંયા જો તમે નોનસ્ટિકનું વાસણ લો તો તે વધારે સારું છે, પણ હું નોનસ્ટિકનું વાસણ મારા ઘરમાં મેં હવે રાખ્યું નથી. અહીંયા મને નોનસ્ટિકનું વાસણ મને ઓછું પસંદ છે, એટલે મેં નોનસ્ટિકનું થયું. તો અહીંયા મારે નીચે થોડા થોડા સાબુદાણા ચોંટે છે, તે તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે સતત સાબુદાણાને હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કે હવે સાબુદાણા મેં ગેસની ફ્લેમ લો કરી નાખી છે કે અહીંયા હવે તમે જોઈ શકો છો કે સાબુદાણા ઓલમોસ્ટ ચડી જવા આવ્યા છે, જે ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એ સાબુદાણા અહીંયા મેં હલાવી દીધા છે. હવે હું તેમાં થોડીક ખાંડ, 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશ. તમે જેટલું ગળ્યું ખાતા હોય તેટલું તમે અહીંયા એડ કરી શકો છો, પણ અહીંયા જો મારા માપ પ્રમાણે એડ કરો તો હું 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશ અને અડધું જે લીંબુ છે તે મેં એડ કર્યું છે. અને હવે આપણે સરખી રીતના હલાવી દઈશું, જેથી ખાંડ અને લીંબુ બહુ સરખી રીતે સાબુદાણામાં મિક્સ થઈ જાય. ખાંડ અને લીંબુ એડ કરવાથી તેનો ખટમીઠા મસ્ત લાગે છે, સાબુદાણાનો સ્વાદ આખો અલગ આવે છે. તેથી હું અહીંયા એડ કરી દઈશ. અહીંયા જોઈ શકો છો, હું અહીંયા જોઉં છું કે મારા સાબુદાણા ઓલમોસ્ટ હવે થઈ ગયા છે. તો હું લાલ મરચું પાવડર એડ કરી દઈશ. જો તમે લાલ મરચું પાવડર અવોઇડ પણ કરી શકો છો, તો તે લાલ મરચું પાવડર અવોઇડ કરો અને તમે જે આપણે આગળ લીલા મરચાં એડ કર્યા તેમાં થોડા લીલા મરચાંની ક્વોન્ટિટી વધારી દો તો તે વધારે સ્વાદમાં વધારે સારા લાગે છે. તો લાલ મરચું અવોઇડ પણ કરી શકો છો, જેને યલો કલરના, પીળા કલરના રાખવા હોય તો અવોઇડ પણ કરી શકે છે. તો અહીંયા હવે મારા સાબુદાણા ઓલમોસ્ટ તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે ઓલમોસ્ટ હવે સાબુદાણા તૈયાર થઈ ગયા છે. દેખી શકો છો કે એનો એક એક દાણો હવે તમને છૂટો છૂટો જોવા મળશે. અને જે આવી રીતના પકડતે તમે ખાવામાં દાંતમાં પણ સહેજ પણ દાંતમાં ચાટશે નહીં. અને હું અહીંયા પ્લેટમાં કાઢીને પણ બતાવું છું. તો ફ્રેન્ડ, તમે અહીંયા પ્લેટમાં પણ જોઈ શકો છો કે મારા સાબુદાણા એકદમ